શ્રીને વરસાદને કારણે પાક નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક ખેડૂત માટે વિશેષ રાહત પેકેજ આપવા બાબતે કોંગ્રેસ સમિતિ દ્વારા અપાયું આવેદનપત્ર બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ગોપાલસિંહ સોલંકીના આગેવાની હેઠળ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હિત માટે વિવિધ પ્રશ્નોની કરાઈ માંગ ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે જેને કારણે ખેડૂતોના મગફળી ડાંગર કપાસ સહિતના ખરીફ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ જાણે છીનવાઈ ગયો છે એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ સરકારે ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી લીધું હોય તે રીતે ગુજરાતમાં છેલ્લી સાત સિઝનમાં વાવાઝોડા અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદને ભોગ બનેલા ખેડૂતને રાહત પેકેજની માત્ર જાહેરાત કરી સંતોષ માની લે છે જ્યારે વાસ્તવમાં ખેડૂતોને ચૂકવવાનું થાય ત્યારે કરેલી જાહેરાતના ત્રીસથી પાંત્રીસ ટકા રકમ પણ ખેડૂતોને ચૂકવવામાં આવી નથી ગયા વર્ષે બે હજાર ચોવીસના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસનો કમોસમી વરસાદનો માર ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં આવેલ અતિવૃષ્ટિને અત્યારે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે ખેડૂતોને લીધેલા પાક ધિરાણ પર ભરી શકે તેમ નથી આવનારા શિયાળુ સીઝન માટે વાવેતર કરવા માટે બિયારણ ખાતર લેવાના પણ રૂપિયા ખેડૂત પાસે નથી ત્યારે રાજ્ય સરકાર જેમ યુપીએ સરકારે ખેડૂતોના અઠ્યોતેર હજાર કરોડના દીવા કર્યા હતા તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના માફ કરવામાં આવે બે હજાર ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે આખા ભારતમાં આ યોજના ચાલુ છે તો ગુજરાતમાં સરકારી પાક વીમા કંપનીઓ આધારિત પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરવામાં આવે તાત્કાલિક નુકસાનીની વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે ખેડૂતોની મગફળીમાં કમોસમી વરસાદને કારણે ભેજનું પ્રમાણ વધારે હશે જ માટે ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરી ભેજયુક્ત મગફળીની ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી કરવામાં આવે ગુજરાતમાં શિયાળુ પાકના સમયે જ અત્યારથી રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે તો ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર આપવામાં આવે તેવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની માંગ છે અહેવાલ રામજીભાઈ રાયગોર કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિવોરી મુકાને મામનસિંહ મફલતદાર સાહેબને ખેડૂતોને થયેલા પાક નુકસાન ઉનાળુ પાક હોય ચોમાસું પાક હોય કે શિયાળુ પાક હોય સતત આ વર્ષે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવો માર સતત ખેડૂતો વેઠવી રહ્યા છે ત્યારે સરકારશ્રીને કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિ અને વગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં વારંવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય પાક ધિરણ માફ થાય દરેક ખેડૂતને તમામ જે પાકો નિષ્ફળ ગયા છે કપાસ હોય રાયડું હોય કે મગફળી હોય તમામ સર્વે થાય અને એ સર્વેના આધારે દરેકને પોતાનું વળતર મળે એ દિશામાં સરકાર પગલા ભરે આવેદન પત્ર આપેલ છે અને સરકાર એનો યોગ્ય નિર્ણય કરે એવી અમારી માગણી છે અને આ માગણી અમારી નહીં સંતોષાય તો ખેડૂતો સાથે અગાઉના સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું આજે કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ કોંગ્રેસના હોદ્દેદારો અને બૌડી મંડળ સાથે શ્રી કાંકરેજ અને મામલતદારસિંહ ઓગડને આ ઓક્ટોબર મહિનામાં થયેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં પાક નિષ્ફળ થયો છે એના અનુસંધાને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને પાક નિષ્ફળ વળતરની જાહેરાત કરે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એ ઉપરાંત અમારી કોંગ્રેસ સમિતિની ખાસ માગણી છે કે તમામ ખેડૂતોને તમામ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે કારણ કે અગાઉના સમયમાં પણ ચોમાસું પુષ્કળ પ્રમાણમાં વરસાદ પુષ્કળ પ્રમાણ થયા હોવાના કારણે કપાસ હોય મગફળી હોય કે બીજા તમામ પાકો હોય એ તમામ પાકો નિષ્ફળ ગયેલા છે એટલે ખેડૂતને કોઈ પણ આધાર રહ્યો નહીં અને એના કારણે બેંકના દેવા હોય કે બીજા દેવા હોય એ ખેડૂત ભરવા માટે કોઈપણ રીતે સક્ષમ નહીં રહ્યો તો અમારી સરકારશ્રીને નમ્ર અરજ છે કે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે તો જ આ ખેડૂત જગતનો તાત બેઠો થઈ શકે એમ છે તો અમે માલદ્રશ્રીને આવેદનપત્રમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ખેડૂતોના દેવા માફ કરી અને ખેડૂતનો હાથ પકડે તો જ ખેડૂતો બેઠો થઈ શકે એવી પરિસ્થિતિ છે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોના દેવા માફ કરવાની પણ જાહેરાત કરવામાં આવે એવી આ સરકારશ્રીને નમ્ર અરજ છે તો આ અનુસંધાન અમારા તમામ કાંકરેજ તાલુકાના કોંગ્રેસના કાર્યકરો અને મોડી મંડળ દ્વારા આજે મામલતદાર શ્રી કાંકરેજ અને વગરને આવેદનપત્ર આપવામાં આવે છે ઓકે